દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારે વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને વલસાડ શહેર અને તેની આજુબાજુના વિસ્તારમાં સિચ્યુએશન ખૂબ જ તંગ રહી હતી, કારણ કે ઓરંગા નદીની બંને બાજુ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા, જેને લઈને તંત્ર પણ એલર્ટ મોડમાં હતું. 400 જેટલા લોકોને સેન્ટર હોમમાં રાખવામાં આવ્યા હતા. વલસાડના તળિયાવાડ, બરુડિયાવાડ અને કાશ્મીરા નગરના લોકોને જ્યાં જરૂર પડે ત્યાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. તો આ સાથે બરેલીમાં એનડીઆરએફની ટીમ દ્વારા દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં 9 લોકોને ઘરમાંથી હેમખેમ બહાર લાવવામાં આવ્યા હતા. બીજી તરફ આખી રાત વલસાડ નગરપાલિકાના ફાયર વિભાગના અને પોલીસ વિભાગના કર્મચારીઓ ખડે પગે પાણી ભરાય તેવી જગ્યા ઉપર સતર્ક રહ્યા હતા. સાથે જ જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં કાર્યવાહી પણ કરવામાં આવી હતી. તંત્ર દ્વારા આખી રાત આ કામગીરી કરવામાં આવી હતી. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને વલસાડ શહેર અને તેની આજુબાજુના વિસ્તારમાં સિચ્યુએશન ખૂબ જ તંગ રહી હતી, કારણ કે ઓરંગા નદીની બંને બાજુ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા, જેને લઈ તંત્ર પણ એલર્ટ મોડમાં હતું અને 400 જેટલા લોકોને સેન્ટર હોમમાં રાખવામાં આવ્યા હતા.